ભરૂચ જિલ્લાના નેત્રંગ ખાતે વન વિભાગમાં રેન્જ ફોરેસ્ટ અધિકારી તરીકે ફરજ બજાવતા મહિલા અધિકારી વિરુદ્ધ વન વિભાગના જ એક કર્મચારીએ આરએફઓ દ્વારા તેમને ગાળો બોલીને ધમકી આપી હોવા બાબતે પોલીસમાં ફરિયાદ લખાવતા પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. આ અંગે મળતી વિગતો મુજબ, મૂળ આણંદ જિલ્લાના રહીશ અને હાલ ભરૂચ જિલ્લાના નેત્રંગ ખાતે રહીને વન વિભાગમાં નેત્રંગ રેન્જના કાંટીપાડા બીટ પર બીટ ગાર્ડ તરીકે નોકરી કરતા રવિન્દ્રકુમાર સાહેબસિંહ ગોહિલે વન વિભાગમાં નેત્રંગના આરએફઓ તરીકે ફરજ બજાવતા જશુબેન માનસિંહભાઈ સરવૈયા વિરુદ્ધ નેત્રંગ પોલીસ મથકે લખાવેલ ફરિયાદમાં જણાવ્યું હતું કે ગત તારીખ 19મીના રોજ તેઓ તેમની સાથે વન વિભાગમાં કામ કરતા અન્ય બીટ ગાર્ડો સાથે વાલપોર બીટના ગાલીબા ગામે વન વિભાગ દ્વારા જીસીપી વાવેતરમાં ખાડા ખોદવાનું કામ ચાલતું હોય ત્યાં જોવા માટે ગયા હતા. ત્યાં કામ કરતા મજૂરોને કામ કરવા બાબતે સૂચના આપીને જે કામગીરી બગડેલ હતી તેને સુધારવા સમજ આપી હતી. ત્યારબાદ સાંજના 4એક વાગ્યાના અરસામાં રવિન્દ્રભાઈના મોબાઈલ પર આરએફઓ જશુબેનનો વોટ્સએપ કોલ આવ્યો હતો અને તેમણે પૂછ્યું હતું કે રવિભાઈ, તમે ગાલીબા ગામે ગયા હતા, ત્યાં મજૂરો બાબતે શું કહેતા હતા? ત્યારે તેમણે જણાવ્યું હતું કે મેં મજૂરોને ખાડા ખોદેલ હતા તે સુધારવા જણાવ્યું હતું અને મજૂરોને પૂછ્યું હતું કે તમને આ ખાડા ખોદવાનું કોણે કહ્યું છે? આ સાંભળીને આરએફઓ જશુબેન એકદમ ઉશ્કેરાઈ ગયા હતા અને કહ્યું હતું કે તું જે કરતો હોય તે કર, એમ કહીને ગાળો બોલીને તેને જોઈ લેવાની ધમકી આપી હતી. આ સંદર્ભે બીટગાર્ડ રવિન્દ્રકુમાર સાહેબસિંહ ગોહિલે આરએફઓ જશુબેન માનસિંહભાઈ સરવૈયા વિરુદ્ધ નેત્રંગ પોલીસ મથકે ફરિયાદ લખાવી હતી. જ્યારે આ બાબતે આરએફઓ જશુબેનનો ટેલિફોનિક સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે વન વિભાગના કેટલાક કર્મચારીઓ તેમની કામગીરી યોગ્ય રીતે કરતા ન હતા, તેમજ મજૂરોને પણ ગાળો દેતા હતા, ડિપાર્ટમેન્ટનું કામ પણ કરવા દેતા ન હતા અને ફરજમાં રૂકાવટ ઊભી કરતા હતા, તેથી તેમને લિખિતમાં નોટિસો પણ આપી હતી. તેમના વધુમાં જણાવ્યું મુજબ, એક કર્મચારી 15 વર્ષથી એક જ જગ્યાએ હતા અને તેમના વિરુદ્ધ એસીબીની ફરિયાદ થઈ હોવા છતાં નેત્રંગમાં જ રહે છે અને તેઓ ડિપાર્ટમેન્ટના અન્ય લોકોને ગેરમાર્ગે દોરે છે. ત્યારે નેત્રંગ વન વિભાગમાં અધિકારી અને કર્મચારી વચ્ચે વિવાદ ઊભો થતાં પંથકમાં ચકચાર મચી જવા પામી હતી.